ખ્યાતિના છાંટા જરૂરિયાતમંદોને ઉડ્યા હોય તેવું સામે આવ્યું છે. સુરતના વરાછા વિધાનસભા બેઠકના દબંગ ધારાસભ્ય કુમાર કાનાણીએ ફરી એકવાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં આ વખતે આરોગ્ય સેવા માટે અપાતા આયુષ્યમાન કાર્ડમાં સારવાર માટે અપ્રુવલ ન આવતું હોવાથી જરૂરિયાતમંદ લોકો પરેશાન થઈ રહ્યા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ખ્યાતિકાંડમાં પીએમજેવાય હેઠળ થતી સારવારમાં ગેરરીતિ સામે આવ્યા બાદ સરકાર દ્વારા ગેરરીતિ રોકવા માટે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. આ યોજના હેઠળ ગેરરીતિ કરતી હોસ્પિટલ સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. કાનાણીના લેટર પ્રમાણે છેલ્લા કેટલાક દિવસથી શહેરની જાણીતી હોસ્પિટલોમાં સારવાર માટે ગયેલા દર્દીઓના આયુષ્યમાન કાર્ડની મંજૂરી સરકાર દ્વારા આપવામાં આવી રહી નથી. ઘણા દર્દીઓ પણ છે કે જેઓ સારવાર લેવા પહોંચી ગયા છે, પરંતુ ત્યાં તેમનો કાર્ડ અપ્રૂવ થયો જ નથી. તેને કારણે તેમને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. કેટલાક હોસ્પિટલમાં હવે એ પ્રકારનું લખાણ લખાવી લે છે કે આયુષ્યમાન કાર્ડ જો અપ્રુવલ ન થાય તો તમારે સારવારનો તમામ ખર્ચ આપવો પડશે. હોસ્પિટલના સંચાલકો પણ આયુષ્યમાન કાર્ડ અપ્રુવલ ન આવતા હોવાને કારણે લખાણ લઈ લેતા હોય છે. કુમાર કાનાણીએ કહ્યું કે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારની આયુષ્યમાન કાર્ડ યોજનામાં ગંભીર પ્રકારના રોગોમાં સારવાર માટે લોકોને લાભ મળતો હોય છે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલના ફ્રોડ પછી નવી એજન્સીની નિમણૂક કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા એસઓપી જાહેર કરવામાં આવી છે. તે સારી બાબત છે કે આ યોજનામાં ખોટું ન થવું જોઈએ, પરંતુ હાલ આ યોજનાની અંદર જેમની પાસે કાર્ડ છે અથવા તો ઇમરજન્સીમાં નવા કાર્ડ કઢાવે છે તેવા લોકોને ઇમરજન્સી સારવારની જરૂર હોવા છતાં કાર્ડનું એપ્રુવલ મળતું નથી. તો મને એવું લાગે છે કે આ યોજનાનો દુરુપયોગ ન થાય તે જરૂરી છે, પરંતુ સાચા દર્દીઓના તાત્કાલિક અપ્રુવલ મળવું પણ જરૂરી છે. ઘણા દર્દીઓ છેલ્લા એક અઠવાડિયાથી હોસ્પિટલની પથારીએ કાર્ડના અપ્રુવલની રાહ જોઈને બેઠા છે, જેમાં એક્સિડન્ટ કેસો પણ સામેલ છે, જેના ઇમરજન્સી ઓપરેશન કરવા જરૂરી હોવા છતાં તેમનું અપ્રુવલ નથી મળતું, તેના જીવનું જોખમ ઊભું થતું હોય છે. આ વિષયને ધ્યાનમાં લઈ તાત્કાલિક ધોરણે ઘટતું કરવા રજૂઆત કરી છે.
કાકા, આયુષ્યમાન કાર્ડને લઈને તમે એક પત્ર લખ્યો, શું કેવું છે?
આયુષ્યમાન કાર્ડની અંદર રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વચ્ચે દસ લાખની યોજનાનો લાભ લોકોને મળી રહ્યો છે, ખૂબ સારું છે. પરંતુ અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનો જે કંઈ કૌભાંડ બન્યું છે ત્યાર પછી કાર્ડ એપ્રુવલ થતા નથી. મારા વિસ્તારની અંદર મારી પાસે જે કેસો આવ્યા છે, જે ફરિયાદ આવી છે, આઠ દસ લોકો એવા છે જે ખાટલે હોસ્પિટલના બિછાને પડ્યા છે અને કાર્ડના એપ્રુવલની રાહ જોઈ રહ્યા છે. હૃદય રોગનો હુમલો થયો છે તો કાર્ડ એપ્રુવલ ન થાય તો એને બચવું તો કાં તો સ્વ ખર્ચે એને સારવાર કરવી પડે અથવા તો રાહ જોઈને બેસવું પડે. મેં જે અધિકારીઓ સાથે, જે કોઈ લાગતા વળગતા લોકો સાથે વાત કરી છે, એ લોકોની એક જ વાત છે કે નવી એજન્સી આપી છે, નવી એસઓપી બની છે એટલે એપ્રુવલમાં કામ અટવાઈ રહ્યું છે. પરંતુ મારું કહેવાનું એવું છે કે કોઈ પણ ઘટના બની હોય છે, કાંડ થયો છે, ખોટું થયું છે, એને અટકાવવું જોઈએ અને એના માટે નવી એજન્સી આવે, નવી એસઓપી બને અને લોકોના કામ અટવાયા કરે. અને આ તો આયુષ્યમાન કાર્ડ એવું છે કે જીવનું જોખમ હોય છે. તો મારી માગણી એ જ છે કે કોઈ પણ એજન્સી હોય કે કોઈ પણ નવી એસઓપી હોય, પણ તાત્કાલિક એપ્રુવલ મળે એના પ્રયાસો સરકારે અને વિભાગે કરવા જોઈએ અને તાત્કાલિક લોકોને સારવાર મળવી જોઈએ.